નમસ્કાર. પ્રસ્તુત છે કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર. તેના લેખક છે હેમાંગ પટની. પશ્ચિમ કચ્છ જિલ્લા સમાચાર પત્ર. સરહદી કચ્છ જિલ્લામાં હવે આદ્યાશક્તિની આરાધનાના પર્વ નવરાત્રીની ઉજવણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. એક તરફ રાસ ગરબાની તૈયારી અંતિમ તબક્કે પહોંચી છે, તો બીજી તરફ કચ્છ કુળદેવી આશાપુરા માને શીશ ઝુકાવવા હજારોની સંખ્યામાં માઈ ભક્તો પગપાળા અને વાહનો મારફતે મઢધામ પહોંચી રહ્યા છે. માઈ ભક્તો માટે સુવિધાસભર સેવા કેમ્પ ઊભા કર્યા છે. માતાના મઢ અને ભુજ આશાપુરા મંદિરે ઘટસ્થાપન સાથે નવરાત્રી પર્વની વિધિવત શરૂઆત થશે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લામાં શાળાઓમાં વેસ્ટ ટુ આર્ટ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું તથા ઔદ્યોગિક વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ જિલ્લામાં વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. ભચાઉ તાલુકા પંચાયત કચેરી, રાપર તાલુકા પંચાયત કચેરી, ગાંધીધામ તાલુકા પંચાયત કચેરી, નખત્રાણા તાલુકા પંચાયત કચેરી સહિતના સ્થળે યુવાઓ, રાજકીય, સામાજિક અને ધાર્મિક અગ્રણીઓ સાથે સ્વચ્છતા સંવાદ યોજાયો હતો, જેમાં હાથ ધોવાની રીત, બિનચેપી રોગ વિશેની વિસ્તૃત ચર્ચા તથા અન્ય સ્વચ્છતા આરોગ્ય વિષયક જાણકારી અને સમજ આપવામાં આવી હતી. તેમજ ગ્રામ પંચાયત કક્ષાએ સેનિટેશન અને સફાઈ અંગે ગ્રામજનો સાથે સંવાદ સાધવામાં આવ્યો હતો. કૃષક સ્વર્ણ સમૃદ્ધિ અઠવાડિયું અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કિસાન શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં ભાગ લેનાર ખેડૂતોને ફિલ્ડ વિઝિટ દ્વારા કેન્દ્ર મુકામે ચાલતા પ્રયોગ, શુષ્ક વિસ્તારના અલ્પ વપરાશી અને ઉપેક્ષિત પાકો જેવા કે ખાટી આંબલી, કોઠા વિશે વિસ્તૃત સમજણ પૂરી પાડવામાં આવી હતી. ભુજ ખાતેના મેળામાં દસ તાલુકાના સુડતાલીસ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને અગિયાર વિવિધ વિભાગ સહાયની રકમની રાજ્ય સરકારના પારદર્શક વહીવટ થકી સીધા જ લાભાર્થી સુધી તેના લાભ પહોંચી રહ્યા છે. ભુજ ટાઉન હોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાના સ્થળે એકવીસ જેટલા સ્ટોલ મારફતે વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે. તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓએ સફાઈનો સંદેશ આપતી સ્વચ્છતા સેલ્ફી લીધી હતી. ગુજરાતમાં બર્ડ ડાયવર્સિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ જારી કરાયો છે, જેમાં કચ્છમાં એકસો એકસઠ પ્રજાતિઓના રાજ્યમાં સૌથી વધુ ચાર પોઈન્ટ છપ્પન લાખથી વધુ પક્ષીઓ જોવા મળ્યા હતા. રિપોર્ટ જાહેર કરતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે અંદાજિત અઢારથી વીસ લાખની વિવિધ પક્ષી વસ્તી સાથે ગુજરાત સાચા અર્થમાં પક્ષી જીવન માટે પણ સમગ્ર દેશમાં સ્વર્ગ તરીકે ઉભરી આવ્યું છે. દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ ચારસો છપ્પન પક્ષી પ્રજાતિઓની વિવિધતા નોંધાઈ છે, જ્યારે સરહદી કચ્છ જિલ્લામાં એકસો એકસઠ પ્રજાતિઓના ચાર પોઈન્ટ છપ્પન લાખ જેટલા પક્ષીઓ જોવા મળ્યા છે. ગુજરાત સ્થિત નળ સરોવર, નડાબેટ, બોરિયાબેટ, થોળ વગેરે જેવા સ્થળોએ અંદાજે પચાસ હજારથી પણ વધુ સ્થાનિક તથા યાયાવર એટલે કે વિદેશી પક્ષીઓના હોટસ્પોટ તરીકે જાણીતા થયા છે.
વનમંત્રીએ કહ્યું છે કે ગુજરાત પ્રતિવર્ષ શિયાળામાં યાયાવર એવા બાર હેડેડ હંસનું સ્વાગત કરે છે. આ અદ્ભુત પક્ષીઓ સાત હજાર મીટરથી વધુ ઊંચાઈએ હિમાચલ પરથી પ્રવાસ શરૂ કરે છે અને શિયાળાની ઠંડીથી બચવા માટે ગુજરાતની ભૂમિને તેમનું હંગામી આશ્રયસ્થાન એટલે કે ઘર બનાવે છે. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ નાણાકીય વર્ષમાં સિત્તેર એમએમટી હાંસલ કરીને કાર્ગો હેન્ડલિંગમાં એક નોંધપાત્ર સીમારૂપ ચિહ્નની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે, જે પાછલા નાણાકીય વર્ષ કરતાં સોળ દિવસ પહેલા સિદ્ધ થયેલ એક નોંધપાત્ર સિદ્ધિ છે. ગયા વર્ષે ચૌદમી ઓક્ટોબરે બે હજાર ત્રેવીસના રોજ સિત્તેર એમએમટીનો આંકડો પહોંચ્યો હતો, જે બંદર પર ઝડપી વૃદ્ધિ અને કાર્યક્ષમતામાં સુધારને દર્શાવે છે. આ સિદ્ધિ તમામ પોર્ટ વપરાશકર્તાઓ અને હિતધારકોના સામૂહિક પ્રયાસો અને સમર્થન તેમજ બંદર અધિકારીઓ, કર્મચારીઓ, કામદારો અને ટ્રેડ યુનિયનના સમર્પણને દર્શાવે છે. ગયા નાણાકીય વર્ષના સમાન સમયગાળાની તુલનામાં વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન સંચિત ટનેજમાં આ પ્રભાવશાળી વૃદ્ધિમાં કેટલા કાર્ગોએ યોગદાન આપ્યું છે. હમણાં જ આપ કચ્છ પશ્ચિમ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા. તેના લેખક હતા હેમાંગ પટની. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.